નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એક અગત્યની જાહેરાત આવી રહી છે, જેની તમને વિડીયો બનાવીને માહિતગાર કરવાની અમે કોશિશ કરીએ છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો કેબિનેટ બેઠકમાં અઢાર મહિનાના DA Arrears અંગે લેવાયો છે એક ઐતિહાસિક નિર્ણય. તો મિત્રો, શું નિર્ણય લેવાય લેવાયો છે તેની આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લો એવી અમારી ઈચ્છા છે. તો મિત્રો, કર્મચારીઓને કહેવું છે કે સરકાર આ પૈસા વ્યાજ સહિત લગભગ અગિયાર વર્ષમાં વસૂલ કરે છે, છતાં પેન્શન કાપવાનો સમયગાળો પંદર વર્ષ નક્કી કરવામાં આવ્યો છે, તેથી તેને બાર વર્ષ કરવો યોગ્ય રહેશે. તો મિત્રો, પેન્શન જે કોમ્યુટેશનની કપાત થતી હોય તેને લઈને આજે થોડીક આપણે અલગથી વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોની જૂની માંગ છે કે પેન્શન કોમ્યુટેશનનો સમયગાળો પંદર વર્ષથી ઘટાડીને બાર વર્ષ કરવામાં આવે. તો કોમ્યુટેશનનો અર્થ એ છે કે પેન્શનનો એક ભાગ એકસાથે લેવામાં આવે છે અને પછીથી પેન્શન થોડું ઓછું મળે છે. તો પેન્શનરોનું કહેવું છે કે સરકાર આ પૈસા વ્યાજ સાથે લગભગ અગિયાર વર્ષમાં વસૂલ કરે છે, છતાં પેન્શન કાપવાનો સમયગાળો પંદર વર્ષ રાખવામાં આવ્યો છે, તેથી તેને બાર વર્ષ કરવું યોગ્ય રહેશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને દરેક પેન્શનરો હોય તેમને જ્યારે પેન્શનની શરૂઆત થતી હોય ત્યારે એકસાથે થોડું વધારે પેન્શન આપતા હોય છે અને પંદર વર્ષ માટે થોડું થોડું પેન્શન જે માસિક પેન્શન મળતું હોય તેમાંથી કપાત થતી હોય, એટલે આ પેન્શન છે તે ખાસ કરીને પંદર વર્ષ સુધી કાપવામાં આવતું હોય, જેને કોમ્યુટેશનની કપાત પણ કહેવામાં આવે. તો આ જે સમયગાળો છે તે અગિયાર મહિનામાં પૂરતા વ્યાજ સાથે વસૂલ કરી લે છે. તેમ છતાં જો પંદર વર્ષ રાખ્યું હોય તો તેને હવે બાર વર્ષ કરવું યોગ્ય રહેશે એવું કર્મચારીઓ અને પેન્શનરો માની રહ્યા છે. તો હવે આ મુદ્દો ફરીથી આઠમા પગાર પંચની ચર્ચાનો એક ભાગ બની ગયો છે. તો કમિશનની ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆરને અંતિમ સ્વરૂપ આપવામાં આવે તે પહેલાં કર્મચારી સંગઠનો આ માંગણી જોરશોરથી ઉઠાવી રહ્યા છે. જો આ સૂચન સ્વીકારવામાં આવે તો નિવૃત્ત કર્મચારીઓને તેમનું સંપૂર્ણ પેન્શન વહેલું મળવાનું શરૂ થઈ શકે છે અને તેમને નાણાકીય રાહત પણ મળી શકે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચનો અમલ થાય તે પહેલાં જે સંદર્ભની શરતો બહાર પાડવામાં આવે તો તેમાં કર્મચારી સંગઠનો તેમજ પેન્શનરોના સંગઠનોની એક માંગણી છે કે આ મુદ્દો છે તે જોરશોરથી ઉઠાવાય અને જો આ સૂચન સ્વીકારવામાં આવે તો નિવૃત્ત કર્મચારીઓને તેમનું સંપૂર્ણ પેન્શન વહેલું મળવાનું શરૂ થઈ શકે અને તેમને નાણાકીય રાહત પણ મળી શકે મિત્રો.
તો વાત કરીએ તો પેન્શન કોમ્યુટેશન શું છે? તો તમને જણાવી દઈએ કે નિવૃત્તિ સમયે કેન્દ્રીય કર્મચારીઓ તેમના પેન્શનનો મહત્તમ ચાલીસ ટકા એકસાથે લેવાનું પસંદ કરી શકે છે. તો આને પેન્શન કોમ્યુટેશન કહેવામાં આવે છે. બદલામાં તેમના માસિક પેન્શનમાં તે ટકાવારીનો ઘટાડો થાય છે, પરંતુ વર્તમાન નિયમ હેઠળ આ ઘટાડેલ પેન્શન પંદર વર્ષ પછી પુનઃસ્થાપિત થાય છે. તો તમને જણાવી દઈએ કે પાંચમા પગાર પંચે કર્મચારીઓને તેમના પેન્શનના એક તૃતીયાંશથી ચાલીસ ટકા સુધી કોમ્યુટેશન કરવાની મંજૂરી આપી હતી. તો ઉપરાંત કમિશને એવી પણ ભલામણ કરી હતી કે કોમ્યુટેશન પેન્શન બાર વર્ષમાં પુનઃસ્થાપિત કરવામાં આવે, પરંતુ સરકારે આ સૂચન સ્વીકાર્યું નહીં અને પંદર વર્ષનો સમયગાળો ચાલુ રાખ્યો. તો ત્યારબાદ છઠ્ઠા અને સાતમા પગાર પંચે આ નિયમમાં કોઈ ફેરફાર સૂચવવાનું જરૂરી માન્યું નહોતું મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શન કોમ્યુટેશન શું છે તેની વાત આપણે કરી તો કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર, તો તેના જે પેન્શનરો હોય તે મહત્તમ ચાલીસ ટકા પેન્શન એકસાથે લેવાનું પસંદ કરી શકે છે અને આને પેન્શન કોમ્યુટેશન કહેવામાં આવે છે. બદલામાં તેમના માસિક પેન્શનમાં તે ટકાવારીનો ઘટાડો થાય છે, પરંતુ જે વર્તમાન નિયમો હેઠળ જે આ ઘટાડેલ પેન્શન છે તે પંદર વર્ષ પછી પુનઃસ્થાપિત કરી શકાય છે. તો પાંચમા પગાર પંચે કર્મચારીઓના તેમના પેન્શનના એક તૃતીયાંશ, એટલે કે તેનું મૂળ જે પેન્શન હોય તેનો ત્રીજો ભાગ અથવા તો તેને ચાલીસ ટકા સુધી કોમ્યુટેશન કરવાની મંજૂરી આપી હતી. ઉપરાંત હવે કમિશને એવી પણ ભલામણ કરી હતી કે કોમ્યુટેશન પેન્શન બાર વર્ષમાં પુનઃસ્થાપિત કરવામાં આવે, પરંતુ સરકારે આ સૂચન છે તે સ્વીકાર્યું નહીં અને પંદર વર્ષનો સમયગાળો છે તે ચાલુ રાખ્યો. તો ત્યારબાદના છઠ્ઠા અને સાતમા પગાર પંચે આ નિયમમાં કોઈ ફેરફાર સૂચવવાનું જરૂરી માન્યું નહોતું, એટલે આ જે સમયગાળો છે તે પંદર વર્ષનો સ્થિર કરવામાં આવ્યો હતો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.